પાટણથી નજીક આવેલા પાલડીના પ્રાચીન જાળેશ્વર દાદાના સાનિધ્યમાં તળ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ સમાજના પરિવારો દ્વારા પરંપરાગત બે દિવસીય bhavai વેશ યોજવામાં આવે છે. ત્યારે બે દિવસીય bhavai વેશના પ્રારંભ પૂર્વે આજે ભાદરવા સુદ ચૌદસના પાવન દિવસે સમાજના લોકો જાળેશ્વર દાદાના આભૂષણોની યજમાન હરેશભાઈ આચાર્યના નિવાસસ્થાને વિશેષ pujavidhi કરી હતી. ત્યારબાદ દાદાના આભૂષણોના પટરાને વાજતે ગાજતે બદલાતા સમયની સાથે ટ્રેક્ટરમાં મૂકી તેની ભવ્ય sobhayatra નીકાળવામાં આવી હતી, જે sobhayatra એ પાલડી મુકામે પ્રસ્થાન કર્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી patan શહેરમાં વસતા તળ ઔદિચ્ય બ્રાહ્મણ સમાજના પિસ્તાલીસ પરિવારો પોતાના સ્વખર્ચે ભાદરવા સુદ ચૌદસથી બે દિવસીય bhavai વેશના વિવિધ પાત્રો ભજવે છે. જે અનુસંધાને આજે જાળેશ્વર દાદાના આભૂષણો મામલતદાર કચેરીથી લાવી મહારાજ હરેશભાઈ આચાર્યના નિવાસસ્થાને તેની વિશેષ pujavidhi કરાઈ હતી. ત્યારબાદ વાજતે ગાજતે શણગારેલા ટ્રેક્ટરમાં આભૂષણો પટારો મૂકી જૂનાગંજ ચોક ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં સમાજના bhavai વેશ કરતા યુવાનોએ તલવારબાજી તેમજ અન્ય bhavai વેશની ઝાંખી કરાવી હતી.